એક નંબર પાયલું આવ્યો, પણ આ ભરેલો નથી, ખાલી હતો. ભાઈ ભાઈ, આમ તો અત્યારે ભાઈ લુરખે અને લુરખા પાપલેટ આવી ગઈ મસ્ત મજાની. તો અમારા કુરજીભાઈ પાપલેટ લઈ રહ્યા છે. તો ભાઈ આ રીતનું એક છે.
3 केजी का है पूरा।
3 केजी का है, ચાલો કોઈ બાત નહીં, બરફ में. તો ભાઈ મસ્ત મજાનું જમવાનું બની ગયું છે. મેં ભાણામાં લઈ લીધું, નારાયણભાઈ પણ લઈ લીધું. ફેમિલી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આજમાં છે ને ફેમિલી, આપણે આવી ગયેલા છીએ સવજીભાઈની બોટમાં અને અત્યારે છે ને આપણે બોટ લઈને જઈએ છીએ બહાર પાણી, તમને ખબર જ છે. અને અમારા નારાયણભાઈ ઉઠ્યા, કુરજીભાઈ ઉઠ્યા છે અને અમારા લવજીભાઈ અને સવજીભાઈ બોટ હકાવી રહ્યા. હું તમને બતાવું ભાઈ, જો ભાઈ મસ્ત મજાની બોટ હકાવી રહ્યા છે. અને હું અહીં બોટો અહીંયા હું બેઠો છું યાર એમ. તો આપણે છે ને ઝાડ મેકાવાના છે. હમણાં તો નથી મેકાવાના, હજી વાર લાગશે, પણ આવશે મજા. ચાલો બિના રહેજો. તો ભાઈ આપણે છે ને મસ્ત મજાના ઝાડ મેકવાનો સમય આવી ગયો છે ને આપણે છે ને ઝાડ મેકવાના ચાલુ છે. અમારા લવજીભાઈ અને અમારા નારાયણભાઈ મેકાવી રહ્યા છે. જોઈ શકો આ રીતના મસ્ત મજાના ઝાડ મેકવાના હોય. તો ભાઈ આ રીતના અમે મસ્ત મજાના ઝાડ બાળ મેકી દઈએ ભાઈ. તો ભાઈ સવજીભાઈ છે ને મસ્ત મજાના ડ્રાઇવિંગ કરે ને ના એક સાયકલ આવી, હું તમને બતાવું ભાઈ. સવજીભાઈ ઉડાડો એને ભાઈ. જો આ સવજીભાઈ આંગળી પર બેસી ગયું ભાઈ, કેમ પણ હે ભાઈ, મસ્ત મજાની ચકલીઓ આવે અહીંયા. અને અમારા ઉર્જીભાઈ પાસે ઝાડ મેકવા આવી ગયા છે. અમે નારાયણભાઈને પોરો આપી દીધો, તો ઝાડ મેકે છે ભાઈ, કેમ પણ. તો ભાઈ અત્યારે છે ને આપણે મસ્ત મજાના ઝાડ મેકી દીધા. અમારા નારાયણભાઈ ઠામડા ધોઈ રહ્યા છે.
નારાયણ ફોન પડી ગયો પાણીમાં.
અમારા સવજીભાઈ તો આપણે રિપેર કરે ને આ અમારા નારાયણભાઈનો ફોન છે ને પાણીમાં વીજ્યો છે ભાઈ, પણ કાંઈ વાંધો નહીં, નવો લઈ લેવું, બહુ મોંઘો તો નતો એટલે હાલ છે.
1500 વાળો ડબલું હતું ખાલી.
તો ભાઈ મસ્ત મજાના છે ને પાપલેટ રિપેર કરી નાખે, પછી બનાવવાનું છે આપણે જમવાનું. તો એટલે એક પાપલેટ છે. તો ભાઈ મસ્ત મજાનું આપણું જમવાનું અહીંયા પાકી રહ્યું છે, પાપલેટનું શાક તમે જોઈ શકો. તો ફેમિલી ચાલો આપણે મસ્ત મજાનું જમવાનું પકાવી નાખીએ દરિયામાં. અને હમણાં થોડીક વારમાં પછી આપણે દાળ પણ ઉપાડવાના છે. અને અહીંયા પાછી એક સેટ એવી જુઓ તમને દેખાતી છે ભાઈ. તો ચાલો આપણે ફટાફટ જમવાનું બનાવીને. ભાઈ અત્યારે છે ને આપણું મસ્ત મજાનું જમવાનું પાકી ગયું છે, પાપલેટનું શાક. તો અમે બધા જમી લઈએ, તમારે જમવું હોય તો આવી જાઓ ભાઈ. તો આ ભાઈ ફેમિલી આપણે ઝાડ ઉપાડવાનું ચાલુ કર્યું અને ભાઈ પાપલેટ આવી. આમ જો, ઓહો ભાઈ, આમ જો હું તમને બતાવું આ પડખેથી તમે જોઈ શકો ભાઈ, લુરખે અને લુરખા પાપલેટ આવી ગઈ મસ્ત મજાની. તો અમારા કુરજીભાઈ પાપલેટ લઈ રહ્યા છે અને મસ્ત મજાનું જો ભાઈ પાપલેટ આવ્યો, હું તમને બતાવું. કુરજીભાઈ પાપલેટ આંબો ભાઈ, આમ જો આ રીતના કંઈક મસ્ત મજાના પાપલેટ આવ્યો, પણ તમને અત્યારે હરખું નહીં બતાવી. શું કેવું કુરજીભાઈ તમારું?
લાલ ઉપાડી તમને બતાવી શાક.
અમારા નારાયણભાઈ અને અમારા સવજીભાઈ ઝાડ ઉપાડી રહ્યા છે. તો ચાલો અમે પણ માલ કઢાવવા મળીએ ભાઈ. તો ભાઈ આ રીતના કંઈક ઝાડ આવતા હોય અને ફેમિલી આમ જો પાપલેટ આવે પાકી પાકી. તો પાકી પાકી પાપલેટ આવે છે, બાકી કર કર ગુમ લાવે. ચાલો બિના રહેજો.
તો ભાઈ આપણે છે ને મસ્ત મજાના અડધા દાળ ઉપાડી લીધા છે અને થોડુંક શાક છે ને બરફમાં નાખી દઈ અને એક માછલું એવું તમને બતાવું. તો ફેમિલી તમને છે ને પૂંછડું દેખાતું છે આનું, અહીં હલવાઈ ગયું છે, પણ જેવું તો પછી છે ને આપણે કાઢશું, પછી તમને બતાવી હું. નીકળતું નહીં. ચાલો ભાઈ, તો આવડું આ માછલું તમને બતાવવાની વાત કરતો, એ આવડું આ માછલું છે. કુરજીભાઈ, હું શું કરો તો એકવાર?
બાદશાહ.
તો ભાઈ આ રીતનું એક છે.
3 केजी का है पूरा।
3 केजी का है। चलो कोई बात नहीं, बर्फ में डालते हैं इसको और जाल खींचते हैं। ચાલો ભાઈ, 9:30 જેવું થઈ ગયું છે ને ફેમિલી, આપણે મસ્ત મજાના ઝાડ ઉપડી જાય ને કુરજીભાઈ વીડિયો બનાવી રહ્યા છે. આમ જો ભાઈ, નેક્સ્ટ લેવલ નો પાયલું આવ્યો ભાઈ, કાંઈ ઘટે નહીં હો. પાયલું આવ્યો ને ભાઈ, માછલાની વાત કરીએ તો એક નંબર માછલા આવ્યા. આમ જો જોરદાર માછલા આવ્યા ને ભાઈ. હવે છે ને આપણે ભાઈ ઘર બાજુ. તો ભાઈ આ રીતનું કંઈક રાતનું શાક કઢાવવાનું હોય અને નારાયણભાઈ અહીંયા કઢવી રહ્યા છે, તમે જોઈ શકો.
તમને બતાવીએ.
અને ભાઈ અહીંયા છે ને બધું શાક પીડ્યું છે, પણ તમને કઈ પરફેક્ટ બતાવે નહીં.
આમ પાડો કહેવાય.
અને અત્યારે છે ને અમે માછલા કાઢીને ભાઈ બરફમાં નાખી દઈએ, કામ લવજીભાઈ.
નાખવા કોને?
અને ભાઈ પછી તમને છે ને સવારમાં માછલા બતાવીશું. તો ચાલો ફેમિલી, આ રીતનું કામ છે, થોડું ઘણું બતાવી દઈ.
કાંઈ
અને આમ તો કવડો મોટો પાયલો આવ્યો ભાઈ, એક નંબર પાયલું આવ્યો, પણ આ ભરેલો નથી, ખાલી છે. ચાલો ફેમિલી.
હા તા ક્યાં?
અને ભાઈ હું તમને છે ને મોટું માછલું બતાવતા ભૂલી જ ગયો. આમ તો ભાઈ આમ તો અત્યારે તમને નહીં નાનું લાગશે, દિવસે હું તમને બતાવીને તારે બહુ મોટું લાગશે. કેમ થાય ભાઈ? ભાઈ બહુ મોટું બધું હે ફેમિલી. ચાલો બન્યા રહેજો વિડીયોમાં કન્ટિન્યુ. હું પડકું ફેરવું જુઓ, પણ અત્યારે છે ને ઝાખું બતાતો એ તમને, પણ કાંઈ વાંધો નહીં, બહુ મોટું જબર છે. ચાલો કોલ્ડ રૂમમાં નાખી દઈએ. અને ભાઈ બીજો માલ પણ આ ઘણો બધો આવેલો છે, પણ આ તમને છે ને ભાઈ સવારે બતાવી, અત્યારે કોપીરાઇટ આવશે. અમારે વાગે છે ફેમિલી ગીત એટલે.
તો ફેમિલી આપણે છે ને ફાઇનલી બંદરમાં પહોંચી ગયા અને શાક અત્યારમાં ઉતારવાનું છે. લવજીભાઈ પેટીમાં ભરવા ગયા છે. તમે ફેમિલી આ બે છે ને ભરેલા પાછા તમે જોઈ શકો.
તો હાલો ભાઈ શાક બાક ભરી લઈ.
કાંઠે તગારા આવી ગયા તો.
આમ તો ફેમિલી કવડું મોટું આ માછલું છે અને આનું નામ છે ફરેઠ.
ક્યાં કાઢે?
અમુક છે ને તેતર કહેતા હોય.
આની માથે કઢાઈ જાય, આની માથે.
તો ચાલો શાક બાક બધું આપી દે તમને, કઈ હવે સવારે કઈ જોવા મળશે બળશે નહીં ભાઈ, જોઈ લો તમે એટલું કંઈક શાક છે.
કાંઈ કાઢ લે. હાલે સો આવો તો હાલો તો. વી છે માથે.
ચાલો ભાઈ. તો ફેમિલી અત્યારે છે ને રાતનો 1 વાગી ગયો છે અને અમારા નારાયણભાઈ છે ને અત્યારે ભૂખ લાગી ને પાછું જમવાનું બનાવી રહ્યા છે. તો જમવામાં તો છે ને ફેમિલી શેળવાનું શાક છે. તો ચાલો ફટાફટ અમે જમવાનું બનાવી નાખીએ ભાઈ, ભૂખ લાગે ત્યારે જમવાનું બનાવવું તો જોઈએ જ તે આપણે. તો મસાલો પાકી રહ્યો છે, શેળવાનું શાક બનાવી નાખીએ. શું કેવું નારાયણભાઈ તમારું?
હા.
તો ચાલો ભાઈ, શેળવાનું શાક બનાવી નાખીએ. તમારે પણ જમવું હોય તો આવી જાજો ભાઈ, મસ્ત મજાનું બનાવે છે નારાયણભાઈ. આમ જો ભાઈ, કુરજીભાઈ તો અત્યારે સુતા છે, કેમ કે અત્યારે ફેમિલી વાગ્યો જ એક વાગ્યો કે એટલે બધા અત્યારે સુતા હોય ને અમે બનાવી જમવાનું. જો સૌજીભાઈ ને લવજીભાઈ ફેમિલી ઘરે આવી ગયા. શાક આપણે ઉતાર્યું એટલે જવું તો પડે જ. આમ જો મસ્ત મજા નારાયણભાઈ શેળવાના બટકા નાખી રહ્યા છે. જો ભાઈ, તો ચાલો ફેમિલી, આ રીતનું કંઈક શાક છે. શાક બનાવી નાખી ફટાફટ. મસ્ત મજાનું શાક છે હો ભાઈ. કેમ પણ કઈ ઘટે? કાંઈ ન ઘટે મારા વાલા, આવો હાલો ખાવા. તો ભાઈ મસ્ત મજાનું જમવાનું બની ગયું છે. મેં ભાણામાં લઈ લીધું, નારાયણભાઈ પણ લઈ લીધું છે, તમે જોઈ શકો. તો ચાલો ફેમિલી, અમે તો જમી લઈ. તમારે જમવું હોય તો આવી જાવ. તો હું સમય તમને બતાવી દઉં. તો ભાઈ સમયની વાત કરીને તો 1:09 થઈ ગઈ છે. તો ચાલો અમે તો જમી લઈ, તમારે જમવું હોય તો ભાઈ આવી જજો. ચાલો ફેમિલી, જમી લઈએ. મસ્ત મજાનું ગુડ મોર્નિંગ ફેમિલી થઈ ગયું છે ને અત્યારે છે ને આપણે જાગી ગયા છીએ, મોઢું બોઢું ધોઈ નાખ્યું છે ને ફ્રેશ થઈ ગયા છીએ ને અમારા નારાયણભાઈ છે ને નાસ્તો બનાવી નાખ્યો. તો ચાલો ફટાફટ નાસ્તામાં હું હું છે તમને બતાવું, નાસ્તો કરી લઈએ. નાસ્તામાં તો છે ને ગાંઠિયા છે અત્યારે. આ નારાયણભાઈ ચા પી રહ્યા છે, આપણી ચા અહીંયા પીડી. તો ચાલો ફટાફટ નાસ્તો કરી લઈએ અને પછી કંઈક અપડેટ આપી ગયા નારાયણભાઈ. તો ભાઈ અત્યારે છે ને આપણે ભાગ્યા છીએ અને અમારા સંજયભાઈ જો મસ્ત મજા નાડું ખેંચી રહ્યા છે. અમારા સંજયભાઈના મસબે આપણે હવે પહોંચી જાવું. જુઓ તમે. તો ભાઈ આપણે છે ને પછી ડાયરેક્ટ મસબેથી આવી ગયા છીએ ફરેડ. આપણે ઓલરેડી મેં તમને રાતે બતાવ્યું હતું રાતે ભાઈ કવડું મોટું છે. તો ચાલો ફેમિલી, આને છે ને અમે ફટાફટ ભીંગડા પાડી નાખીએ.
મોઢો કેટલો ફાટા
જોવાનું મોટું કવડું ખુલે. હા,
એટલો જ ખુલે, દાંત કેટલે કેવા હે તો.
તો ચાલો ફટાફટ આનું કામ કરી નાખીએ, ભીંગડા પાડી નાખીએ. મસ્ત મજાનું છે ભાઈ. તો ભાઈ આમ તો ભીંગડા પાડી નાખ્યા અને આપણે છે ને ઘરે લઈને જઈ. હવે તમને અંદાજ આવતો હશે કે કવડું છે. કુરજીભાઈ ખંભે મારી લીધું ભાઈ. ચાલો ફટાફટ જઈ ઘરે.
ફાઇનલી ફેમિલી, આપણે છે ને ઘરેથી જમીન મસ્ત મજાના આપણા બોટે આવી જશે. તમે મારી પાછળ બોટ તમે જોઈ શકો છો. અહીંયા નારાયણભાઈ તો કંઈક મસ્ત મજાનું કંઈક કામ કરી રહ્યા છે, માવો બાવો બનાવતા છે કદાચ, મને એવું લાગે છે. અને ભાઈ આશા કરી કે આજનો વીડિયો તમને ગમ્યો છે, ગમે તો ભાઈ લાઈક કરજો, શેર કરો અને તમારા ભાઈને ભાઈ સબસ્ક્રાઈબ કરી દો. કાંઈક ફટાફટ 4000 સબસ્ક્રાઈબ કરો. હાલો તો 4000 સબસ્ક્રાઈબ કરી દો અને મળીએ એક નવા વીડિયો સાથે. તો બધા મિત્રોને જય માતાજી. ચાલો બાય બાય.